રવિવારે સ્નાન દાનથી પુણ્ય કમાવાની છે સોનેરી તક. પિતૃદોષ, શનિદોષથી મુક્તિ અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે માઘ મહિનાની અમાસે કરો આ વિશેષ પૂજા, ઉપાય અને પૌરાણિક કથા. હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનામાં આવતી અમાવસ્યાનું ખૂબ મહત્વ છે. તેને માઘી અમાસ કહેવાય છે. આ વર્ષે માઘ અમાસ 10 માર્ચે છે. તંત્ર સાધનાની સાથે પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ કરવાથી આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી શુભ ફળ મળે છે. આ સિવાય જો તમારી કુંડળીમાં શનિ દોષ, પિતૃ દોષ અથવા કાલસર્પ દોષ હોય તો તમે માઘ અમાસે કેટલાક જ્યોતિષીય ઉપાયો કરી શકો છો. આ ઉપાયોનું પાલન કરવાથી શુભ ફળ મળે છે. ચાલો જાણીએ માઘ અમાસે કયા શુભ ઉપાયો કરવા જોઈએ. સ્નાન અને દાન માટેનો શુભ સમય. માઘ અમાસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે સવારે 4:49થી સવારે 5:48 સુધી સ્નાન કરી શકાય છે. આ સાથે જ અભિજીત મુહૂર્ત બપોરે 12:08થી સવારે 1:55 સુધી રહેશે. માઘ અમાસનું મહાત્મ્ય. માઘ અમાવસ્યા દરમિયાન ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું અને ભાગવત કથાનો પાઠ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ દાન અને સત્કર્મનું શાશ્વત ફળ મળે છે. આ દિવસે કરવામાં આવતા વ્રત અને પૂજા સંતાનના સુખ અને પરિવારની સમૃદ્ધિ માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. જો કોઈ કારણસર પરિવારમાં પિતૃદોષની સ્થિતિ સર્જાય છે અથવા કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ બને છે તો તે સ્થિતિમાં આ અમાવસ્યાના દિવસે વિશેષ પૂજા અને ઉપવાસ કરવાથી દોષમાં શાંતિ મળે છે. માઘ અમાવસ્યા પર શિવની પૂજા કરવી જોઈએ. અકાળ મૃત્યુ, ભય, પીડા અને રોગથી બચવા માટે ભગવાન શિવની પૂજા અસરકારક માનવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં તેને અશ્વત્થ પ્રદક્ષિણા વ્રત કહેવામાં આવ્યું છે. આ દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ અને પીપળના ઝાડ નીચે તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ સાથે શનિદેવની પૂજા કરવી જોઈએ. આ દિવસે મંત્રોનો જાપ કરવો વિશેષ લાભદાયક છે. માઘ અમાસ પૂજા વિધિ. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન કરવું જોઈએ. જો આ શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યને અર્ઘ્ય ચઢાવવું જોઈએ અને સૂર્ય મંત્રનો પાઠ કરવો જોઈએ. આ પછી મંદિરમાં ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવી જોઈએ. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુનું સ્મરણ અને પૂજા કરવી જોઈએ. જો તમારે ઉપવાસ કરવો હોય તો ઉપવાસ કરવાનો સંકલ્પ લેવો જોઈએ અને જો તમે ઉપવાસ ન રાખી શકો તો સામાન્ય રીતે પૂજા કરી શકો છો. ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ. કેસર, ચંદન વગેરે ભગવાનને ચઢાવવું જોઈએ. ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. સુગંધિત અત્તર ચઢાવવું જોઈએ અને તિલક કરવું જોઈએ. આ પછી ધૂપ અને દીવો પ્રગટાવવો જોઈએ અને આરતી કરવી જોઈએ. આરતી પછી પરિક્રમા કરવી. હવે નૈવેદ્ય આપો. પ્રસાદમાં પંચામૃત અર્પણ કરવું જોઈએ અને લાડુ અથવા ગોળ અર્પણ કરવો જોઈએ.
પૂર્વજોનું સ્મરણ કરતી વખતે તેમને ખાદ્ય પદાર્થો અને ફળ વગેરે અર્પણ કરવા જોઈએ. બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને તમારી ક્ષમતા પ્રમાણે પૂર્વજોને નિમિત્ત દાન આપવું જોઈએ. સાંજના સમયે પણ દીવો કરવો અને પૂજા કરવી જોઈએ. પિતૃ દોષથી છુટકારો મેળવવાના ઉપાયો. પીપળના વૃક્ષની પૂજા. માઘ અમાસે પીપળના ઝાડના મૂળમાં જળ ચઢાવો. તેની સાથે દૂધ અને 5 પ્રકારની મીઠાઈઓ ચઢાવો. પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો, પવિત્ર દોરો ચઢાવો અને ઘીનો દીવો કરો. આ પછી 5 કે 7 પરિક્રમા કરવી. તેનાથી પિતૃ દોષથી રાહત મળી શકે છે. પિતૃઓને કેસરવાળી ખીર અર્પણ કરો. માઘ અમાસે ગાયના છાણાને અથવા કાંડાને દક્ષિણ તરફ સળગાવો અને તેની આગમાં ધીમે ધીમે કેસરવાળી ખીર અર્પિત કરો. આ સાથે તમારા પૂર્વજોનું ધ્યાન કરો અને ક્ષમા માગો. તેનાથી પિતૃદોષની આડઅસર ઘણી હદ સુધી ઓછી થાય છે. તર્પણ ચઢાવો. માઘ અમાસે સ્નાન કર્યા પછી પિતૃઓનું ધ્યાન કરો અને તર્પણ અને શ્રાદ્ધ કરો. આનાથી પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થશે. કાલસર્પ દોષ માટે જો તમારી કુંડળીમાં કાલસર્પ દોષ હોય તો માઘ અમાસે ભગવાન શિવની વિધિવત પૂજા કરો. ત્યારબાદ તાંબા કે ચાંદીના સાપની જોડી બનાવો અને તેને નદીમાં તરતા મૂકો. શનિ દોષ માટે માઘ અમાસે કાચા સૂતરને તમારી લંબાઈના બરાબર માપો. આ પછી આ સૂતરને પીપળાની આસપાસ લપેટી લો. આમ કરવાથી શનિદોષનો અશુભ પ્રભાવ ઓછો થશે અને નોકરી ધંધામાં પ્રગતિ થશે. માઘ અમાવસ્યા વ્રતની પૌરાણિક કથા. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ માઘ અમાવસ્યાના દિવસે વ્રત રાખે છે તેના જીવનમાં કોઈ સમસ્યા આવતી નથી અને સુખ સમૃદ્ધિ વધે છે. આ દિવસે પૂર્વજોની પૂજા કરવાની પણ પરંપરા છે. અમાવસ્યા પર પિતૃઓની પૂજા કરવાથી તેમના આશીર્વાદ મળે છે અને તેમની આત્માને શાંતિ મળે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે ગંગામાં ડૂબકી લગાવવાથી અને દાન કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. માઘ અમાસની કથા. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો જેમાં પતિ, પત્ની અને એક પુત્રી હતી. તેમનું જીવન સામાન્ય રીતે ચાલતું હતું. વર્ષો વીતતા ગયા અને દીકરી પણ ધીમે ધીમે મોટી થવા લાગી. વધતી જતી ઉંમર સાથે તેનામાં સ્ત્રી ગુણોનો પણ વિકાસ થવા લાગ્યો. તે ખૂબ જ સુંદર, નમ્ર અને તમામ ગુણોથી ભરેલી હતી, પરંતુ ગરીબ હોવાને કારણે તે લગ્ન કરી શકી ન હતી. એક દિવસ એ બ્રાહ્મણના ઘરે એક સંત રાજા આવ્યા. સાધુ મહારાજ બ્રાહ્મણની પુત્રીની સેવાથી ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે માત્ર તે છોકરીને લાંબા આયુષ્યના આશીર્વાદ આપ્યા એટલું જ નહીં, પરંતુ તેની હથેળીમાં વિધવા યોગ હોવાનું પણ જણાવ્યું. આનાથી ચિંતિત થઈને બ્રાહ્મણ પરિવારે સાધુને ઉપાય પૂછ્યો. પછી થોડીવાર વિચાર્યા પછી સાધુએ પોતાના ધ્યાનના આધારે કહ્યું કે એક ગામમાં થોડા અંતરે સોના નામની ધોબી જાતિની સ્ત્રી તેના પુત્ર સાથે રહેતી હતી અને પુત્રવધુ જે મૂલ્યોથી સમૃદ્ધ છે અને તેના પતિ પ્રત્યે સમર્પિત અને વફાદાર છે.
જો આ છોકરી તેની સેવા કરે અને તેના લગ્ન વખતે તે તેની ઈચ્છા મુજબ સિંદૂર લગાવે તો આ છોકરીની વિધવા થવાની સંભાવના ખતમ થઈ શકે છે. સાધુએ એમ પણ કહ્યું કે સ્ત્રી ક્યાંય આવતી જતી નથી. આ સાંભળીને બ્રાહ્મણે તેની પુત્રીને ધોબીની સેવા કરવા કહ્યું. બીજા દિવસે છોકરી વહેલી સવારે ઉઠીને સોના ધોબીના ઘરે ગઈ અને પછી દરરોજ તે ધોબીનું ઘર સાફ કરીને અને બીજા બધા કામ કરીને તેના ઘરે પાછી આવતી. એક દિવસ સોનાના ધોબીએ તેની વહુને પૂછ્યું, તમે સવારે વહેલા ઉઠીને બધા કામ કરો છો અને તને ખ્યાલ પણ નથી આવતો. ત્યારે પુત્રવધુએ કહ્યું, માં, મેં વિચાર્યું કે તમે સવારે ઉઠીને બધા કામ જાતે જ પૂરા કરો, હું મોડી જાગું છું. આ પછી સાસુ અને વહુ બંને એ વાત પર નજર રાખવા લાગ્યા કે કોણ છે જે ઘરના તમામ કામો વહેલી સવારે કરીને નીકળી જાય છે. ઘણા દિવસો પછી ધોબીએ જોયું કે એક છોકરી સવારે ઘરે આવે છે અને બધું કામ કરીને નીકળી જાય છે. જ્યારે તેણી બહાર જવા લાગી ત્યારે ધોબી મહિલા સોના તેના પગે પડી અને પૂછ્યું કે તે કોણ છે જેણે તેના ઘરમાં ગુપ્ત રીતે કામ કર્યું હતું. પછી છોકરીએ ઋષિએ કહ્યું બધું કહ્યું. સોના ધોબી સ્ત્રી તેના પતિ પ્રત્યે સમર્પિત હતી અને તેની પાસે ઘણી પ્રતિભા હતી, તેથી તે આ માટે સંમત થઈ. સોના નામની ધોબીના પતિની તબિયત થોડી અસ્વસ્થ હતી, તેથી તેણે તેની પુત્રવધૂને જ્યાં સુધી તે પરત ન આવે ત્યાં સુધી ઘરે જ રહેવા કહ્યું. સોનાના ધોબીએ તેની માંગનું સિંદૂર છોકરીના મંગ પર લગાવતાં જ તેના પતિનું મૃત્યુ થયું હતું. થોડા સમય પછી તેણીને ખબર પડી કે તે પાણી વિના ઘરેથી નીકળી ગઈ છે. વિચાર્યું કે જો તેણીને રસ્તામાં ક્યાંક પીપળનું ઝાડ મળે તો તે ભંવરીને આપીને અને તેની આસપાસ પ્રદક્ષિણા કરીને જ પાણી લેશે. એ દિવસે અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે મળેલી પુવા થાળીને બદલે તેણે પીપળના ઝાડની 108 વાર ઈંટના ટુકડા સાથે પ્રદક્ષિણા કરી અને પછી પાણી પીધું. તેણીએ આ કર્યું કે તરત જ તેના પતિ જીવંત થયા. તેથી એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ કરવાથી પુણ્ય ફળ મળે છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.